દસ રૂપિયા પીસ ખાઈ ચાલ તો આખો થૂકવાનું નહીં, પાણી નહીં પીવા જવાનું, એટલા ખાઈ જાય.
થૂકવાનો નહીં હો.
મને નહીં પીવાનું. એને કીધું કે દસ રૂપિયા તો નહીં પી, તો બે વખત ખાધો તો વીસ રૂપિયા.
એ તારું હાસુ લે તો વીસ રૂપિયા દેવા પડે હો.
આ વીસ રૂપિયા દીજો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજ થઈ ગઈ ટાઢી ખેર, એટલે ખેરને બીજે દી આપણે આજે ટાઢી ખેર હોય અને બધા અત્યારે તમે જો ફરજે આવતા રહ્યા છીએ. ઘરે શિરામણ કર્યું, વાસણ ને એવું કર્યું ને પાણી બાણી બધું ઘરનું કામ થઈ ગયું, એટલે બધા અત્યારે તડકી આવતા રહ્યા. શિવાનીને લઈને હોતા નાસ્તો વહી આવ્યા છે. શિવાનીના ફોઈ જો હવે શિવાનીને રમાડે છે. આજ તો વયું જવાનું છે નહીં, હવે ખેર કરી હવે ખેર વહી ગઈ એટલે આજનો દી શિવાનીને રમાડી લે ને. શિવાની તડકે લઈને વહી આવ્યા છે. જો અમારે તમન્ના આવતી રહી ગામમાંથી. અને અંકિત જો, અંકિત કેમ તાર ફૂલાણો છે? એ તાર પપ્પા આજ આવવાના છે એટલે હે શેનો ડિસ્કો કરશે એ તો કે હે આ જોઈ કરે. હે અંકિત શેનો ડિસ્કો કરશો? ઉસોય નહીં થતો માર ગોડ. હે
ચીક્કા ખાવું.
ધુપકો ખાશો? તે એવો ધુપકો ખાશો? આજ તો અંકિતના પપ્પા આવશે તેડવા, એટલે હજી તો નહીં મોડાખીને આવશે, એટલે બપોરા પાણી કરીને પછી જશે. ત્યાં સુધી તો આજ તો રોંઠા કોરા જાય, એટલે આમ ગણો તો આખો દી બધા આજે હારો નારો છે. અને મોટા ભાઈની પછી સાંજમાંથી ગયા હતા વસના મામાના ઘરે ખેર કરવા, રોંઠા કોરા ગયા હતા, એટલે એ તો હજી આવ્યા નથી. પણ એ ક્યારે આવે કાંઈ એનું નક્કી ન હોય, તો આવ્યા પછી માનવાનું કે આવી જાય બપોર સુધીમાં પૂગી જાય કે પછી સાંજે આવે. રણકો બીડા બદુડાને તડકીએ બાંધી દીધો છે બદુડાને છે. અને માસી બેન કેમ આવ્યા? માસી હે અત્યારમાં પતંગ સગા એકલા જ કરી છો નહીં? રામ રામ ને સીતારામ થઈ. માસી એવા પતંગ સગાવા અત્યારમાં જો આજે બબલું બબલું લઈને આવતા રહેશે. બધા હવે નીણ બીણ નાખી દેવી. જો રણકવાનું ચાલુ કરી દીધું. ઈ એક પાટી વધારે રણકે, એકેય નથી રણકતા. આને રણકવાનું મારે ચાલુ જ હોય. શિવાની બેને રોવાનું ચાલુ કર્યું છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને આજે તો હવે બેન હવે ઘરે વહી જા. કાકાજી જવું છે રોકાણ થોડાક દી,
રોકાવ દેતા
હવે રોકાવા દેતા.
હવે તેડવા આવી ગયા છે, રોકાવા દે. તમે રોકાવા દો, મને તેડવા આવી જાવ પછી.
શિવાની આ તો તાર ફૂઈ વૈયા જવાના છે.
એ શિવાની એ દીકરા
હે શિવાની હારે થાને ફૂઈ હારે સમજો
શિવાની બધા તૈયાર થઈ ગયા છે જો. નહીં શિવાની
ભાણા બાણા જો તૈયાર મહિના થવા. આ ટાટી ખીહેર કરીને પૈસા જાવ નહીં હાલે, ટાટી ખીહેર કરવાનું રહેવું પડે.
ટાઢું ખાવા રોકાવાનું હોય કયો તો.
હા આમ તો હસી તા ઘરે જવા હારું તૈયાર થઈ ગયો.
માસી નો બસ લઈ લીધો, માસી નો
ઓહો માસી નો પર્સ લઈ લીધો સમજો. ભાણા માથું બાથું ઓળવીન.
ફૂઈને વળાવવાના છે ને દીકા. હે ફૂઈ ભેગું જાવ તારે આમડી ફૂઈને ઘરે.
હે ફૂઈને ઘરે જવું છે?
હે
કાંઈ નથી જવું કા
દીકો આવ્યો તાર ફૂઈને ઘરે ગયો તો કઈ ભૂલી નહીં જતા ને. હવે ઠેલા બેલા થઈ ગયા તૈયાર.
માસીને જવાનું છે? અરે
ભણવા કોણ જાય?
ભણવા કોણ જાય એવું ખરે. કોટ ને એવું થાય ત્યારે એમ થાય ગરમી થવા મળી ને તડકા પડવા મળ્યા પાછા, નકર તો પહેરાઈ દો એટલે ઓછા ઠેલા થાય. કોટ ને એવું બધું વધારે થાય ઠેલા. હર્ષિતાને ક્યાં ઘરે જવું છે? મામાને ઘરે જ રહેવું એમ થાય. સમજો પાછો નળ ચાલુ કરવા સમજો તો. હા હર્ષિ તો નળ બંધ કરી દો, નળ બંધ કરો, એને મજા આવે પાણી રમવાની. અંકિત તારે રોકાવું મામાને ઘરે? અંકિત થતા ના આવ્યો જો, ઈ બંધ કરે છે નળ. ઈ તેને ગાડી બાજુ વયો ગયો છે એટલે મેં કીધું આ મેં કીધું રોકાવું છે કાં તેને ગાડી છે ને ન્યા વયો ગયો. સમજો તો અગાઉ ગાડી એ ઊભો રહી ગયો છે. હે અંકિત
હા તો સારું લ્યો તે આવજો. ચલ
તમાર ભાઈ અરે હું વહી જાઉં ને ટુકડું જ થાય છે પીપળિયા.
ઠેલા બેલા તો કર્યા તૈયાર.
નહીં અંકિત મને લઈ જાય છે. હા પાડે જો અંકિત, અંકિત હા પાડે છે. હાલો એ બાજુ ટીંગાડો એકાદ થેલો લાવો, આ થેલો અહીંયા ટીંગાડી દીધી.
જેટલા નાકા ને એટલા ઠેલા.
કેટલાય નાકા છે આ ગાડીનું, સારું છે. કયું? હા ઈ એક લઈ લો.
હા
હા આ આ ઠેલી
નક્કી નથી થતું ક્યાં કઈ ઠેલી ટીંગાડવી.
ઈ ઈ આગળ લઈ લો, આ ઠેલી હાલે આ
બસ એમ.
વાહે ઈ બગડે ખાંડા થાય, કાંટા ઉડે.
ખાંડાણા ન બગડે, આમ ને આમ થાય. કોક ને કહેશે આમ.
ઈ કેહેર આવી એમ થાય ને બધાને ખબર પડે કેહેર કરવા ગઈ.
ઠેલી ટીંગાડતા નથી આવડતું. હવે ખેર હાલી આવી.
ઈ કેહેર પાછી વી આવી હવે. આ ક્યાં આય બંધ જો, આ કેરી લારી એમ.
હશે તા તારા બે જાવ ને બે જા, આ બે જા અહીંયા, આ બે જા.
આમ બે જવાનું છે આમ લ્યો, આ બે જા બે લ્યો ચાલો તો.
આવજો તે અંકિતભાઈ. ટાટા, એ ટાટા, આમ ટાટા.
હેલો
હાલ્યો હર્ષિતા ટાટા.
ટાટા કેતો હર્ષિતા?
હર્ષિતા નથી આવડતું?
ઓ આવજો બધા લગનમાં, બધા આવજો.
જો આમ માં કે તાર હાહુન રામ રામ કીજે એમ. આ ગુબ્બારા હોય તને દઈ દેવાના હે, દઈ દે અંકિત ને.
હર્ષિતાનું અંકિત નું પછી નાગુ એમ ન કે અમાર ઘોડો.
થોડોક પાછો બે.
ગાડી ચાલુ કરીને કે હર્ષિતા રોવા મળે, એને એમ કે આપણે નહીં જવાનું હોય, કાજી બે કામ લઈને ગયા. રામ રામ કેજો
જો માં કે રામ રામ કીજે એમ.
આખું માસી એને રામ રામ કેજો. ભેગા થાય ત્યારે. હા આ અંકિત ના હાથમાં પકડાયા હોય તો કે
હાથમાં એના હાથમાં મોઢા સામું હાડવાનું.
હા
હવે હશે તને મોટું થાય છે. ઓહો.
આવજો હો સીતા, આવજો.
ચાલી હમણાં મોટા પણ ગાડી ચાલુ કરી દીધી તો કેવી રોડ.
ઓ, આવજો, ટાટા.
તો બેન ને તો જો જતા રહ્યા અને આપણે ફરજા બાજુ આવતા રહ્યા છીએ. અને અમારે વંશભાઈ ની તે મામાના ઘરે ગયા હતા, એટલે મામાના ઘરેથી આવતા રહ્યા છે. વંશભાઈ તો નવા કપડાં બદલાવીને તરત જ ફરજે આવતા રહ્યા છે. અને કાલની જેમ આજે પતંગ ને દોરાનું ને એવું બધું કામ ચાલુ કરી દીધું છે વંશે. આમ જો દોરો વીંટવા મળ્યો છે વંશને, જો દોરો મળી ગયો છે ને એ વંશ એ વંશ એ તો કે તારા મામાના ઘરેથી ગયો તો મામાના ઘરેથી શું શું લાવ્યો?
હમ મારા ઘરે ઘરેથી પતંગ લાવ્યો.
પતંગો લાવ્યો?
હા.
ના જઈને સગાવી હતી પતંગ?
ના.
નો સગાવી?
હમ.
કેમ નો સગાવી?
દોરો નથી.
દોરો અહીં ફિરકી ન લઈ જવાય. આ વાળ કેમ આવા થઈ ગયા છે? હો આમ કેમ રહેશે દીકરા? આ બે હતા નથી જો તો. એ આજ પવન છે કે આજ પવન નથી?
નથી.
વંશભાઈ તો દોરી વીટે છે જો.
નથી.
નથી. મામાને ઘરે બહુ મજા આવી. શું જમ્યા હતા? શું બનાવ્યું તું ના જઈને મામાને ઘરે?
પાપડ વડા.
પાપડ વડા ખાધા.
ના, દાળ ઢોસો બનાવ્યો, પાપડ વડા નહીં.
ઠીક, ઢોસો બનાવ્યો હતો. ઠીક, ઈ ઢોસો ને બધું સેમ જ આવે ને, એટલે વંશભાઈ અમારે કહેશે પાપડ વડા, એટલે પાપડ વડા ટાઈપનો જ કંઈક ઢોસો બનતો હોય નહીં વંશ? તો હવે શું કામ કરવાનું? દોર વીટવાનું એમ.
હમ.
બસ ભાઈ જો આવીને કાલું જેમ પતંગ ને એવું સગાવતો તો એમ ઘોડે મેળું દોરા ને એવું બધું ભેગું કરવા. અને આપણે ફરજે આવતા રહ્યા છીએ. શિવને એના કપડાં સવારમાં બધા ધોયા હતા, કોઈ ગોદડિયું ને એવું બધું, તો કપડાં ને એવું બધું લઈ લેવી. હા જો જાય પટા અત્યારે જાતો હોય છે ધાબા માથે પાછો સગાવા.
અહીંયા શું કામકાજ હાલે?
અંદર જો શેક્યા શિવાની હાથે.
અંદર તો શીખ્યો વંશ ખાતો અંદર તો
હા, શેકીને તૈયાર કર્યા એટલા.
લે તો એક ખાતો
હાલે ખાતો ઈને ઈને આમાં ખા લે, આ ખાતો હાલે આટલા
તને ભાવે એવું? હા,
એક જ તે.
આટલા ખાઈ જા.
ના, હું એક જ તે.
એટલું અંદર
ના ઈ નહીં, તું તને કેટલા પૈસા આપીશ?
દસ.
દસ રૂપિયા આપીશ, ખાઈ જા. હાલ તો આખો થૂકવાનું નહીં, પાણી નહીં પીવા જવાનું, એટલા ખાઈ જાય.
થૂકવાનો નહીં હો,
મને નહીં પીવાનું.
પછી ખવાઈ જાય હાવ ગળામાં હેઠું ઉતરી જાય પછી પીવા જવાનું. અત્યારે મડ ખાવા દસ રૂપિયા આપીશ.
મોઢું ન બગાડતો, આમ હરખું
ખાવા માંડ લે.
લે લે લે. કેમ થાય છે? મોઢું ન બગડવું છે. અંદર જો કેટલો કડવો હોય,
ખાલી આ મારા અંદર જો વાળા હાથ છે ને, ખાલી આમ આંગળી આમ કરું ને કામ કડવું કડવું લાગે, એટલા કડવા હોય અંદર જો.
કેમ થાય છે?
ની વગર શેકેલા ખાય.
હાલો આ ત્રીજો.
આમ કરો કેટલા કર્યા સાસમાં?
બસ હવે એટલા બીજા ન ખાવા રેવા દે હવે.
કેમ થયું? હે, ખવાઈ ગયો?
બોલ છે નહીં, કેમ કે ગળું મોટું થઈ ગયું. હવે પાણી પીવા જાવ છે,
પીવું પડશે.
જા પાણી પાણી પીતો રેવા છે નહીં, હવે રેવા છે. કેટલા અંદર જવ કડવા હોય ને, આમ કે આપણે ખાલી આમ અંદર જવ વાળા હાથ હોય ને તો એમ આંગળી અડાડી તો બહુ જ કડવા લાગે. સિવાય હાટું થઈને શેકાતા જો આમાં શેકીને ફોતરી ઉખાડીને તૈયાર કર્યા છે, એટલે પછી ક્યારેક ક્યારેક પાવા થાય એમ. એક જ અંદર જવ ઈ અમે પાવી બે ત્રણ દી એમ.
કેમ બે વાર ખાઈ ગયો?
મેં કીધું કે દસ રૂપિયા તો નાખી તો બે વખત ખાધો તો વીસ રૂપિયા.
એ તારું હાસુ લે તો વીસ રૂપિયા દેવા પડે હો.
આ વીસ રૂપિયા દીજો.
પણ તાર કાકા માનતા નતા. મેં મારે પેલા સરિયાદ નાખી જ હતી, ત્યારે ઈ ગયો તો ત્રણ ખાઈ ગયો, તો તેમ કયો કે નો ખાય કે, તો હામાં પાછી સરિયાદ નાખીને તો વસ પાછા ખાઈ ગયો.
બારો જણ ક્યાંક થૂકી આવ્યો નતો ને? હાસુ બોલશો?
હા, શું કા?
આ મૂસી આગળ કર જો, થોડીક બાકી છે.
ના ના.
મસ્ત તો જો અંદર જાવ ખાઈ લીધા. શિવાની ને હોતાને અંદર જવા આજ આપણે પાવા છે, પણ પેલા વાળું પાણી કરી લેવી અને શિવાની બેન અત્યારે હુતા છે હવે, એટલે નિરાશ છે ને કે આપણે વાળું પાણી કરી લેવી. બસ હવે તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. નાવું છે હે? આખું તગારું ભરવાડું. તાર મામ્યું ઠામડા તો હોય, આખું તગારું નથી ભરતું, પણ પાણી તો ભરવાળે કે તો.